જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂની ભઠ્ઠી પર કાવી પોલીસના દરોડા. દેશી દારૂનું સેવન કરતા લોકોની અવરજવર હોવાના કારણે પોલીસને માહિતી મળતા કરી રેડ. બુટલેગરોએ દેશી દારૂના કારબા જમીનમાં ઉતાર્યા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ કનગામ ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોવાની મળેલી બાતમીના આધારે કાવી પોલીસે સપાટો બોલાવ્યો હતો. દેશી દારૂનું સેવન કરતા લોકોની અવરજવર હોવાના કારણે કાવી પોલીસને માહિતી મળતા પીએસઆઈ વૈશાલી આહિર અને તેમના સ્ટાફે રેડ કરી હતી. પ્રાપ્ત માહિતી મુજબ જંબુસર તાલુકાના કનગામ ગામે દેશી દારૂનો અડ્ડો ચાલતો હોય અને જમીનમાં ખાડા ખોદી દારૂના કારબા ઉતાર્યા હોવાની બાતમી સ્થાનિક પોલીસ મથકના પીએસઆઈ વૈશાલી આહિર અને તેમના સ્ટાફને મળતા તેઓ તરત જ સ્થળ પર દોડી ગયા હતા અને રેડ કરીને દારૂના કારબાઓનો નાશ કરતા બુટલેગરોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ગામની આવારું જગ્યામાં બુટલેગરો દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા હતા અને જમીનમાં કારબાઓ ઉતારી દારૂનો સંગ્રહ કરી દારૂનું ધૂમ વેચાણ કરતા હોવાની ચોંકાવનારી વિગતો સામે આવતા સ્થાનિક પોલીસે દરોડા પાડ્યા હતા. તેમજ દેશી દારૂના જથ્થાનો નાશ કરી વિવિધ સામગ્રીઓ કબજે કરી બુટલેગરો ઉપર તવાઈ બોલાવી હતી, જેના પગલે બુટલેગરોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો તથા દારૂનું સેવન કરતા વ્યસનકારોમાં દોડધામ મચી જવા પામી હતી. કાવી પીએસઆઈ વૈશાલી આહિર અને તેમના સ્ટાફે આ દારૂનો નાશ કરી આ જથ્થો કોનો હતો એ દિશામાં આગળની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Bharat Parmar, BN News Gujarati, Kavi.